બેકારી અને શાસકોની ભ્રષ્ટાચારનું સંવર્ધનવાળી નીતિના પરિણામે ખુલ્લી વરસાદી ગટર લાઈનમાં પડી ગયેલા પુનરાવર્તન અટકાવવા જવાબદારો સામે પરિવારને માંગ છે આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેકટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં સમાવિષ્ટ છાપરા બાઠા વરિયા રોડ પર આવેલા રાધિકા પોઈન્ટ પાસે બુધવારે ભરાતા બજાર પાસે વરસાદી પાણીના નિકાલ અર્થે ગુમાવેલ સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન પર ઢાંકરું ખુલું હોવાને કારણે તેની માતા સાથે આવેલ બે વર્ષનું માસુમ બાળક પડી ગયેલું હતું જેને બચાવવા તેમની બાજુમાંથી પસાર થતી રાહદારી દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા પરંતુ વરસાદી લાઇન તથા શિયાળની ઋતુ હોવા છતાં સ્ટ્રોમ ડ્રેનેજ લાઇનમાંથી છ ફૂટ સુધીનું મળમૂત્ર સહિતનું ગંદુ અને દૂષિત પાણી ગટર વિભાગ તેમજ ઝોનના જવાબદાર અધિકારીઓની ગેરકાયદેસરના જોડાણો થતું ભ્રષ્ટાચાર કરવાની તથા તંત્રના વડા એવા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની અને તાનાશાહી શાસકોની આવા ભ્રષ્ટ તેમજ બેજવાબદાર જવાબદાર અધિકારીઓને છાવરવાની તેમજ ચેસ્ટર પ્રોવાઇઝોનાના નામે પ્રેરકભર પૂરું પાડવાની રહેલી છે જેને લઈ નિર્દોધ પરિવારનું બાળક ગત ત્રણ દાયકાથી ભાજપ શાસકો અને કુંભકર્ણની નિંદ્રમાં પોડી ગયેલ વહીવટીતંત્રની ભ્રષ્ટાચારીઓને સુનિયોજિત રીતે છાવરવાની સંગઠિત રીતે ચલાવવામાં આવી રહેલી ધુમાખી ભરી નીતિનો કરવો શિકાર થયો છે જેથી ગટર વિભાગ રાંચેડ ઝોનના જવાબદાર અધિકારીઓ સહિત વહીવટીતંત્રના વડા તરીકે શાલિની અગ્રવાલ અને ભાજપ શાસકો આ બલકના કરુણ રીતે થયેલ મૃત્યુમાં સરખી રીતે જવાબદાર છે ત્યારે તમામ સામે ફરજમાં ગંભીર પ્રકારની ભૂલ તેમજ ભ્રષ્ટાચારીઓની છાવરવાની નીતિ બદલ આભરાત મનુષ્યવદનો ગુનો દાખલ કરવા સહિત તમામ અધિકારીઓને તપાસ પૂર્ણ થાય ત્યાં સુધી સસ્પેન્શન હેઠળ મુક્તિને ભવિષ્યમાં બીજા કોઈ બાળક અથવા પ્રજાજનનું શાસકો તથા સરકારી તંત્રની સંગઠિત ગુનાહિત ભ્રષ્ટાચારી નીતિનો શિકાર ન થાય તે નિષ્પક્ષ તપાસ કરીને દાખલારૂપ સજા કરાવવા માંગ કરી હતી જે હમણાં આપણને ખબર છે કે દરિયાની અંદર બે વર્ષનું બાળક સ્ટ્રોંગ લાઇનની અંદર પડી જવાથી એમનું મૃત્યુ થયું છે ગઈકાલે ચોવીસ કલાક બાદ એ બાળકના મૃતદેહ કાઢવામાં આવ્યો છે અને ત્યારબાદ ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવાના બદલે માત્ર ને માત્ર નાના કહેવાય ને કે ભાઈ મોટા મગરમાં છૂટી જાય નાની માછલીઓ ફસાઈ જાય એવી રીતના નાના અધિકારીઓને શોકો નોટિસ આપવામાં આવી છે ઝોન દ્વારા ઝોન અજીબ દ્વારા અમારી એવી માગણી છે કે સુરત શહેરની અંદર અવારનવાર આવી બધી ઘટનાઓ બનતી હોય છે સચિન પાલી વિસ્તારની અંદર સાત લોકો મૃત્યુ પામ્યા છે ત્યાર પછી સિકિલેક વિસ્તારની અંદર આગ દુર્ઘટનાની અંદર બે મહિલાઓ મૃત્યુ પામી છે બે વર્ષ પહેલાં ખાડીની અંદર બાળક રમતા રમતા પડી જવાથી મૃત્યુ પામ્યું હતું બમરોલીમાં ત્યારબાદ ગઈ ગયા વર્ષે ખાડીપુરની અંદર ત્રણ લોકો જેટલા મૃત્યુ પામ્યા હતા તો અવારનવાર કોર્પોરેશનની ભૂલના કારણે લોકો પણ એની પાછળ કોઈ કાર્યવાહી કરવામાં નતા આવતી જેથી આવી ઘટનાઓ એક પછી એક એક પછી એક બેના રાખે છે અને સુરત શહેરના લોકો એનો ભોગ બની જાય છે તો અમારી એવી માંગણી છે કે માત્ર દેખાવાની કાર્યવાહી કરતા કાયદેસરની કાર્યવાહી યોગ્ય રીતે કરવામાં આવે અને જે ફરિયાદ જે દાખલ કરવામાં આવી છે પોલીસ દ્વારા એમાં માત્ર ડ્રેનેજ વિભાગના અધિકારીઓ ઉલ્લેખ કરાયો છે કે ઢાંકડા બદલવાનું કામ જે કરતા હોય એનો ઉલ્લેખ કરાયો છે અમારી એવી માંગણી છે કે માત્ર નાના અધિકારીઓની જવાબદારી નથી આ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલની પણ હતી કે ડ્રેનેજ વરસાદી પાણીની લાઇનમાં ગટરનું પાણીનું જોડાણ કઈ રીતના થઈ શક્યું છે સાથે સાથે તમામ એ અધિકારી રાંદેર ઝોનના જે કાર્યપાલક હોય ઝોનલ ચીફ હોય કે નીચેના જે ડ્રેનેજના અધિકારીઓ અને ડ્રેનેજ વિભાગના મુખ્ય કાર્યપાલક ભેરો દેફાઈની પણ જવાબદારી બનતી હતી છતાં આ કોઈની સામે કોઈ કાર્યવાહી કે ફરિયાદની અંદર કોઈનો નામનો ઉલ્લેખ નથી જેથી અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે રજૂઆત કરવા માટે આવ્યા છે કે કયા કારણોસર કલેક મ્યુનિસિપલ કમિશનરશ્રી આ તમામ જે જવાબદાર અધિકારીઓનો ઉલ્લેખ આ પોલીસ ફરિયાદની અંદર કરવામાં નથી આવ્યો અમારી માંગણી છે કે માનવવદનો ગુનો જે મ્યુનિસિપલ કમિશનર સહિત તમામ અધિકારીઓ ઉપર નોંધવામાં આવે એ અમારી માંગણી છે જેથી ભવિષ્યની અંદર આવી કોઈ દુર્ઘટના ના ઘટે